બાપુભાઈ ગઢવીની ગઝલ રજૂ કરું છું. તમને સમય નથી અને મારો સમય નથી. તમને સમય નથી અને મારો સમય નથી. કોણે કહ્યું કે આપણી વચ્ચે પ્રણય નથી? તમને સમય નથી અને મારો સમય નથી. કોણે કહ્યું કે આપણી વચ્ચે પ્રણય નથી? વિસરી જવું એ વાત મારા હાથ બહાર છે. વિસરી જવું એ વાત મારા હાથ બહાર છે.
ક્યા બાત!
ને યાદ રાખવું એ તમારો વિષય નથી.
વાહ શબ્દ.
રોકી રહી છે તમને તમારી શરમ. રોકી રહી છે તમને તમારી શરમ. મારા સિવાય મારે બીજો કોઈ ભય નથી.
ક્યા બાત!
મારા સિવાય મારે બીજો કોઈ ભય નથી. એવું નથી કે એળે ગઈ મારી ઝંખના. એવું નથી કે એળે ગઈ મારી ઝંખના. એવું નથી કે સાવ તમારે હૃદય નથી.
ક્યા બાત! વાહ શબ્દ.
તમને સમય નથી અને મારો સમય નથી. તમને સમય નથી અને મારો સમય નથી. કોણે કહ્યું કે આપણી વચ્ચે પ્રણય નથી?